હેલો મિત્રો, કેમ છો? મજામાં? કાકડીનું શાક તો તમે ઘણું ખાધું હશે, પણ મારી રીતે એકવાર જરૂરથી બનાવજો. આ આપણે કાકડીનું શાક બનાવવાનું છે. રાજસ્થાનના અંદર જમણવારના અંદર આ શાકભાજી બને છે, બહુ જ સરસ બને છે અને ટેસ્ટી. કયા કયા મસાલા નાખવા છે, શું શું નાખવું છે, બધું જ તમારા જોડે વિડીયો શેર કરું છું. એકદમ ટેસ્ટી સબ્જી હોય, તમે એક રોટલી ખાતા હોય તો ત્રણથી ચાર રોટલી ખાઈ લેશો, એટલું મસ્ત મજાની આજે આપણે સબ્જી બનાવશું. નાના મોટા બધાને સરસ લાગશે. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં મેં કાકડી ધોઈ લઈ લીધી છે. કાકડીના અંદર છેપ હોય એટલે આપણે આવી રીતે પહેલાં દેખો એટલે કટ કરવાની, પછી આને આવી રીતે કરવાની, પછી આ છેપ નીકળી જાય. તમે જોઈ શકો છો, આ કાઢી નાખવાનું છે. આપણે નીકાળી દીધું, પણ એક હજી આપણે નીકાળી દઈશું. બંને સાઈડથી આવી રીતે કટ કરી લેશું. આપણે આવી રીતે કાકડીના ટુકડા કરી લેવાના છે. ના નાના ના મોટા આપણે ટુકડા કરીશું. બધી જ કાકડી આપણે આવી રીતે રેડી કરી દેવાની છે કટ કરીને. બધી જ કાકડી સમારી અને રેડી કરી દીધી છે. કઢાઈના અંદર એક ચમચો ભરી અને સિંગ તેલ મૂકી દીધું છે. ગરમ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે થોડું એવું અંદર જીરું નાખું છું અડધી ચમચી. હવે આપણે હિંગ નાખું છું, સૂકા મરચાં. જીરું ફૂટી ગયું છે. હવે આદુ અને લસણ વાટેલું નાખવાનું છે. એક નંગ ડુંગળી છે, થોડું શિમલા મરચું છે, થોડા મોરા મરચાં છે. ડુંગળીને સરસ શેકી લેશું તેલના અંદર. કાકડી સમારતી વાર શું કરવાનું એ તમને અગાડી હું બતાવીશ. ઘણીવાર કાકડીનું શાક બનાવેલું ખરાબ થઈ જતું હોય છે, પણ જેવી રીતના હું કહું છું એવી રીતના તમે કરશો તો તમારું શાક ક્યારેય નહીં બગડે. ટામેટા નાખી દીધા છે, એને પણ આપણે તેલના અંદર ડુંગળી જોડે શેકી લેશું. હવે આપણે ટામેટા ડુંગળી શેકાઈ ગયા છે. અંદર નાખવાનું છે મરચું કશ્મીરી એક ચમચી, થોડી હળદર અડધી ચમચી, ફ્રેશ કૂટેલું ધાણા જીરું અડધી ચમચી, અડધી ચમચી મીઠું. પછી નાખવાનું છે થોડું પાણી. હવે મસાલાને સરસ ઉકળી જવા દેવાનો છે.
મસાલો આપણો ઉકળી અને રેડી થઈ ગયો છે. તો હવે આપણી સમારેલી કાકડી નાખી દેવાની છે. હવે આપણે મિક્સ કરી દઈશું. પાંચ મિનિટ સુધી ધીમા તાપે આને ચડવા દેશું. શાક આપણું બની અને મસ્ત રેડી થઈ ગયું છે. કાકડી સરસ મજાની ચડી ગઈ છે. આવી રીતના ભાગી અને ચેક કરી લેવાનું. કાકડી સરસ ચડી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે નાખવાનું છે અંદર કૂટેલા કાળા મરી થોડા, કિચન કિંગ મસાલો થોડો અને લીલા ધાણા. હવે આપણે મિક્સ કરી અને બે મિનિટ પાછો ગેસ ચાલુ કરી દેશું. લગ્ન પ્રસંગમાં બનતી સબ્જી આપણી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાની છે અને શાક આપણે રેડી છે. હું એક કાઉચના બાઉલના અંદર શાકને સર્વ કરું છું. એકદમ અથાણા જેવી સબ્જી બની છે આપણી, બહુ જ સરસ મજાની. બધી જ આપણે આવી રીતે નિકાળી દઈશું સબ્જી. બાઉલના અંદર સબ્જી નિકાળી દીધી છે. હવે થોડાક આપણે લીલા ધાણાના પાંદડા નાખું છું. મિત્રો, આજની વીડિયો અમારી સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને અંદર શેર કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye.